નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્યના GSRTC નિગમ દ્વારા હેલ્પરની ભરતી છે એની જાહેરાત કરવામાં આવેલી હતી. આપ સૌએ ફોર્મ છે ભરી દીધેલા છે અને ફાઇનલી લેખિત પરીક્ષા માટે એલિજિબલ કેન્ડિડેટ છે એનું પણ લિસ્ટ આવી ગયેલું છે. હવે ફાઇનલી તમારો પ્રશ્ન એવો હતો કે GSRTC હેલ્પરની જે પરીક્ષા છે એમાં લેખિત પરીક્ષા ક્યારે આવશે? તો આપનો જે આ પ્રશ્ન છે એનો જવાબ તમને આજે મળી જશે. મતલબ કે GSRTC વિભાગ દ્વારા જે હેલ્પરની પરીક્ષા છે એની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે હેલ્પરની પરીક્ષા લેવામાં આવશે એની અંદરનો જે ટેકનિકલ વિભાગ છે, જે પચાસ માર્કના પ્રશ્નો તમને ટેકનિકલ વિભાગમાંથી પૂછવામાં આવશે, એનો સિલેબસ જે છે એ પણ વિભાગ દ્વારા છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો આપણે આજના વિડીયોની અંદર છે એ પરીક્ષાની તારીખ અને સાથે સાથે જે ટેકનિકલ વિભાગ છે એના સિલેબસના ટોપિક કયા છે એની માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે મિત્રો, તો જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે હેલ્પરની જે ભરતી છે એની જાહેરાત કરવામાં આવેલી હતી, એની જે લેખિત પરીક્ષા છે એ લેખિત પરીક્ષા નવમા મહિનાની એકવીસ તારીખ એટલે કે એકવીસ નવ બે હજાર પચીસના રોજ જે છે એ લેવામાં આવશે એવું છે એ જાહેર કરવામાં આવ્યું છે. આ તારીખ જે છે એ સંભવિત તારીખ છે, પરંતુ નેવું ટકા કેસની અંદર આ તારીખે જે છે એ તમારી પરીક્ષા છે એ લઈ લેવામાં આવશે. જો કોઈ એવું અચાનક કારણ આવી જાય તો તારીખની અંદર છે ફેરબદલ કરવામાં આવતો હોય છે, અન્યથા જે એકવીસ નવ તારીખ છે ત્યારે જે છે તમારી પરીક્ષા છે લઈ લેવામાં આવશે. તો મિત્રો, તમારી પાસે જે ચાલીસક જેટલા દિવસો છે એને તમારે ધ્યાનમાં લઈને છે આ પરીક્ષા છે એની તૈયારી છે એ શરૂ કરી દેવાની છે અથવા તો શરૂ કરેલી જ છે તો એને પૂરજોશમાં અને જે સિલેબસ છે એના ટોપિક મુજબ છે એ તૈયારી તમારે શરૂ કરી દેવાની છે. આ પરીક્ષા માટે તૈયારી તમારે કઈ રીતે કરવી એના રિલેટેડ અને પરીક્ષા સંબંધિત જે કોઈ પણ ટોપિક છે એના તમામ વિડીયો જે છે એ પણ આપણી ચેનલની અંદર ઉપલબ્ધ છે. તમે અમારું જે પ્લેલિસ્ટ છે ચેનલની અંદર એની અંદર જઈને એ તમે જોઈ શકો છો. અને આ જે ભરતી છે એના માટે જે સિલેબસ ટેકનિકલ વિભાગનો છે એ જે જાહેર કરવામાં આવ્યો છે એની અંદર વાત કરીએ તો એની અંદર તમને મુખ્ય ત્રણ ભાગ છે પાડેલા છે, જેની અંદર એક બેઝિક નોલેજ છે, બીજું વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સ અને સાથે માર્કેટ સિનારીઓ એ પ્રકારનો ટોપિક છે, અને ત્રીજો ટોપિક જે છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગનો છે. બેઝિક નોલેજ જે છે એની અંદર ખાસ કરીને વાત કરીએ તો ઓટોમોબાઈલ ગ્રુપ એ પ્રકારના જે પ્રશ્નો છે એ તમને વધારે છે પૂછવામાં આવશે, જેની અંદર તમને એન્જિન છે એના પ્રકાર છે એના વિશેની માહિતી છે એના પ્રશ્નો પૂછવામાં આવશે. સાથે સાથે તમને જે એન્જિન છે કઈ રીતે કાર્ય કરે છે એ પ્રકારના પ્રશ્નો છે પૂછવામાં આવશે. સાથે સાથે જે અલગ અલગ એન્જિનના ભાગ છે એના વિશેની માહિતીના પ્રશ્નો તમને પૂછવામાં આવશે.
આગળ જોઈએ તો કે તમને જે અલગ અલગ ગિયર બોક્સ હોય છે, ક્લચ હોય છે, ફિલ્ટર છે, પંપ છે, રેડિએટર છે, જે અલગ અલગ કાર્બોનેટર છે અને જે પિનિયન છે કે પિસ્ટન છે એના પ્રશ્નો જે છે, જે વાહનની અંદર આ બધા જે ભાગ વપરાતા હોય છે એના વિશેના પ્રશ્નો છે પૂછવામાં આવશે. ત્યારબાદ તમને વ્હીલ્સ અને ટાયર એના વિશેના છે પ્રશ્નો પૂછવામાં આવશે, જેની અંદર ટાયર જે છે એની સાઇઝ છે એ પૂછવામાં આવશે, કયા પ્રકારના ટાયર ટાયર આવે છે એ પણ તમને પૂછવામાં આવી શકે છે. ટાયર કન્સ્ટ્રક્શન એટલે કે ટાયર જે છે એ કઈ રીતે બનાવવામાં આવે છે, કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે અને અલગ અલગ એની સાઇઝ અને સ્પેસિફિકેશન શું હોય છે એ પ્રકારના પ્રશ્નો જે છે એ તમને પૂછવામાં આવશે. સાથે સાથે તમને અલગ અલગ પ્રકારના જે મેઝરિંગ ટૂલ્સ છે એના વિશેની માહિતીના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમ કે સ્ટીલ રૂલ છે, કેલિપર છે, માઇક્રોમીટર છે વગેરે જે છે એના પ્રશ્નો છે પૂછવામાં આવશે. સાથે સાથે જે અલગ અલગ પ્રકારના ટૂલ્સ ઓટોમોબાઈલ ગ્રુપની અંદર છે વપરાય છે અને સાથે ફિટિંગ અને કટિંગ માટે વપરાય છે એના પ્રશ્નો જે છે એ પણ તમને પૂછવામાં આવશે, જેમ કે ચીઝલ છે, ફાઇલ છે, સ્ક્રૂ ડ્રાઈવર છે, હેક્સો છે, એ તમામે તમામ પ્રશ્નો છે તમને પૂછવામાં આવશે. અને આગળ વાત કરીએ તો કે તમને જે છે એ વેલ્ડિંગ, સોલ્ડરિંગ અને બ્રેઝિંગ એના પ્રશ્નો જે છે એ પણ પરીક્ષાની અંદર છે પૂછવામાં આવતા હોય છે, તો એ પણ વસ્તુ તમારે ધ્યાનમાં લેવું. સાથે સાથે જે અલગ અલગ જે મશીનિંગ પ્રોસેસ છે, ટર્નિંગ છે, મિલિંગ છે, ડ્રિલિંગ છે, એના પણ પ્રશ્નો છે પૂછવામાં આવશે. વર્કશોપ કેલ્ક્યુલેશનની અંદર તમને યુનિટ એટલે કે એકમો છે એના છે પ્રશ્નો પૂછવામાં આવશે. બેઝિક ઇલેક્ટ્રિસિટી છે એના છે પ્રશ્નો પૂછવામાં આવશે. સ્પીડ અને વેલોસિટી એના છે પ્રશ્નો છે તમને પૂછવામાં આવશે. રેશિયો અને પ્રપોર્શન એના છે તમને પ્રશ્નો પૂછવામાં આવશે. એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે એની અંદર એનો જે ઇન્ટ્રોડક્શન એટલે કે જે પરિચય છે અને એનું મહત્ત્વ શું છે એના સંબંધિત છે તમને પ્રશ્નો પૂછવામાં આવશે. ડ્રોઈંગ માટે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ અને એના જે ઉપયોગ હોય એના વિશે છે તમને પ્રશ્નો પૂછવામાં આવશે. સાથે સાથે અલગ અલગ ગ્રેડની પેન્સિલ છે કે અલગ અલગ ડ્રોઈંગ પિન છે, બાકી બધી વાત છે, સાથે લાઇન્સ છે તો લાઇન્સના પણ તમને પ્રશ્નો પૂછવામાં આવશે. અને અલગ અલગ સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન મતલબ કે અલગ અલગ જે રિવેટ હોય, બોલ્ટ હોય, નટ હોય તો એને કઈ રીતે તમારે દર્શાવવા, તો એ બાબતના જે છે એ પ્રશ્નો છે તમને પૂછવામાં આવશે. હવે આજે તમામ સિલેબસના ટોપિક છે એને રિલેટેડ લગભગ તમામે તમામ ટોપિક કવર થઈ જાય એ એટલા વિડીયો જે છે એ આપણી ચેનલની અંદર ઓલરેડી ઉપલબ્ધ છે. તમે અલગ અલગ પ્લેલિસ્ટની અંદર જઈને આના વિડીયો છે એ તમે મેળવી શકો છો. આજે તારીખ જાહેર કરવામાં આવી છે અને સિલેબસ છે એની માહિતી જે છે એ અમારી ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળી જશે. સાથે તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જે છે એ પણ અમારી ચેનલની અંદર તમને મળી જશે. તમારે અમારી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર જોડાવવું હોય તો એની લિંક છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તમે ત્યાંથી અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો.